હા ભવાની માં તારે મારી માં વડી રે, માં વડી રે. આ ભવાની માં તારે મારી માં વડી રે. માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ભવાની માં તારે મારી માં વડી રે. હા ધરતી માં તારે મારી માં વડી રે. આ ધરતી માં તારે મારી માં વડી રે. એ માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, ધરતી માં તારે મારી માં વડી રે. હા ઉગતા સૂર્યને ભૈરવ નમન કરે, હા ઉગતા સૂર્યને ભૈરવ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ઉગતા સૂર્યને ભૈરવ નમન કરે. હાથ ચડે રે કટારી અંગે પેરા, હાથ ચડે રે કટારી અંગે મારે પેરા, હાથમાં ઝીરો હી તલવાર, હાથમાં ઝીરો હી તલવાર, કેડે કટારી અંગે મારે પેરા. હાથ કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે, રાજ વીરે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરીનો હું તો રાજ વીરે. હાથ પાટણ પતિનો હું તો રાજ વીરે. ભરોસી હોય મારા નામ, ભરોસી હોય મારા નામ, પાટણ નગરીનો હું તો રાજ વીરે. હાથ પ્રધાન હોય નાની સભા સુની રે લાગે, હાથ પ્રધાન હોય નાની સભા સુની રે લાગે. એ સુના રાજના વ્યવહાર, સુના રાજના વ્યવહાર, પ્રધાન હોય નાની સભા સુની રે લાગે, સુની રે લાગે. હાથ રાજા રે બોલાવે પ્રધાન આવજે રે, હાથ રાજા રે બોલાવે પ્રધાન આવજે રે. આજે રાજને દરબાર, આજે આપણે દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજે રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. બોલો મહારાજ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપનું રાજ્ય કેમ ચાલી રહ્યું છે?
જી મહારાજ, આપણું રાજ્ય સુખ અને શાંતિથી ચાલી રહ્યું છે.
અરે શાબાશ પ્રધાનજી, કાલ સવારે મારું રાજ તિલક થયું. મારા માસીના દીકરા ભાઈ એટલે કે સોનગઢના યુવરાજ સબાલાને આપણે આમંત્રણ દીધું નહોતું, માટે કાલે એનો જન્મદિવસ છે, માટે ઘોડીલા સાબદા કરો, આપણે એના રાજની અંદર જઈ અને મહેમાન ગતિ માણવી છે.
ઘોડીલા સાપતા છે મહારાજ.
આજે રાજાને પ્રધાન બને હાલિયા રે, હાલા સંકટની મોજાળ, હાલા સંકટની મોજાળ, રાજાને પ્રધાન બને હાલિયા રે.
ભવાની માતા રે મારી મા વડી રે, હજ ભવાની માતા રે મારી મા વડી રે. એ લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ભવાની માતા રે મારી મા વડી રે. હજ ધરતી માતા રે મારી મા વડી રે, લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ધરતી માતા રે મારી મા વડી રે. આજે કેડે રે કટારી અંગે અમારે પેરા, હાથમાં સિરોહી તલવાર, હાથમાં સિરોહી તલવાર, કેડે રે.
રાજા કઈ કઈ નગરીનો હું તો રાજીયો રે. ગયા હોય મારા નામ, ગયા હોય મારા નામ, ગયા હોય મારા નામ. કઈ કઈ નગરીનો હું તો રાજીયો રે. રાજા સોન રે તે ગઢનો હું રાજીયો રે. સવાલા હોય મારા નામ, સવાલા હોય મારા નામ. સોન રે તે ગઢનો હું રાજીયો રે. રાજ ધન વૈનાની જબા સુની રે લાગે. સુના રાજના વ્યવહાર, સુના રાજના વ્યવહાર. પ્રધાન વૈનાની જબા સુની રે લાગે. રાજ રાજન બોલાવે પ્રધાન આવજો રે, આવજો રે. આજ રાજન બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આપને દરબાર. રાજન બોલાવે પ્રધાન આવજો રે.
હાલ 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 હાલ. હે જે કેડે કટારિયા ગડે કા બોલાયા બોલાયા અટવા કટારી તલવાર, અટવા કટારી તલવાર, જેલે કટારિયા ગડે કા બોલાયા. હે જે હજન બોલાવે પર તને આવ્યો રે આયા, આવ્યો રે આયા. હે જે જન બોલાવે પર તને આવ્યો રે આયા. હે રાજ રે દરબાર જયો યા દરબાર, રાજન બોલાવે પર તને આવ્યો રે આયા. આપો આપો. હે જે ખાલી આવીને બાપુના મનુ કરે આયા.
શાબાશ પ્રધાનજી,
હે જે ખાલી આવીને બાપુના મનુ કરે આયા. હલે કરે વાળા બાર, નમન કરે વાળા બાર, પઠાણ આવીને બાપુને મનુ કરે. એ ઘડી ખમા બાપુજી ને ઘડી ખમા.
પ્રધાનજી, આજ અમારી સોનગઢની પ્રજા સુખના સૂરજની અંદર કલકલાટ કરી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર ડૂબી રહી છે?
હૌજી પ્રજા, હા હા. અરે બાપુ, આપણી પ્રજાની તો તમને શું વાત કરું કે તમારા જેવા રાજા હોય ને મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજા સુખમાં ગણગણા હોય.
શાબાશ પ્રધાનજી, હંમેશની માટે એમ જ હાલવું જોઈએ પ્રધાનજી.
શાબાશ બાપુ શાબાશ. હવે આમ જ ચાલશે, ઉપાધિ મૂકી દો બધી, તમારે કઈ ઉપાધિ કરવાની નથી. હવે હું આવી ગયો છું. ઘડી ખમા મારા બાપુજીને, ઘડી ખમા.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના કાંગરે કોયલડી ટહુકા કરે છે.
બોલી જાઓ. હા, એ તો બપોરની એમ કરે તો ઈંડા મૂકવાની થઈ છે.
દુશ્મન દેશનો માણસ મારા રાજની અંદર મહેમાન ગતિ માણવાનો હોય એવા આજ આ સબાલાને સંકેત જણાય છે.
લે આલે. હા હા
રાજના કાંગરે એવા શોકી ફેરા ગોઠવો કે મારી રજા સિવાય બહારનો માણસ કોઈ અંદર નહીં અને અંદરનો માણસ કોઈ બહાર ન જવું જોઈએ.
બરોબર હા અરે નો આવે. અરે બેહી જાઓ બાપુ, હૈયામાંથી ક્યાંક પથ્થર રાખીને અને કોઈ દી આદિ સુધી ફિરકો જ હવે ફરકવા દેવું.
લાવો બાપુનું સિંહાસન
હાલો,
રાખી દો આ બાજુ ક્યાંક.
આ બાજુની બજાર ખાલી પડી છે.
ક્યાં
અહીંયા હાલવાની જગ્યા ન હોય તો ત્યાં પાછળથી સીધું અહીંયા બજારમાં વી હોવા હે કે જમાવટ બહુ સારી કરવાની છે, કલાકારો સારા છે, એટલે આ બાજુથી બજારમાં વી આવો.
આટો ફરીને જાઓ.
આ બજાર પાથરેલી હાવ ખાલી પડી છે, ઊભા ઊભા નહીં મજા આવે, રાત નહીં જાય કે અહીંયા હાલવાની જગ્યા ન હોય તો આ બાજુ જ વી આવો. હાલો
બેહી ગયા બાપુ, હવે નહીં સાપકાની જરૂર નથી.
બાપુ તમને મારા પર ભરોસો નહીં કાંઈ?
એસા બાલા બાપુ લમગોળ આગળ જાય, ક્યાં વાતું મારા બાપુને કરાવે. હા વી ગયું વી ગયું વી ગયું. હવે બાપુ તમે તમારા હૈયા માથે પથ્થર રાખીને બેસી જાઓ, અહીંયા બેઠો કોઈ ન આવે, નો ફરકે શકી કે નો ફરકે શકો. બાપુ આટી મારીને બેઠા. એ મારે તો હેઠું હાલે, જવા દ્યો, મને અડી જાય, હું માથે બેહું ને તો. હા આમ આજ બપોરના કાગડા કકડાટ કરતા હતા, મને એવું લાગતું મહેમાન આવશે એમ. તાવડી દાંત કાઢતી હવારમાં.
હલો, છે ડેલીએ કોઈ?
હા
ડેલીએ છે કોઈ?
આ રહ્યો રાંદલ માને દીધેલો.
રાંદલમાંનો દીધેલો
હા શું બોલો?
મહારાજ છે તમારે?
હે તે મહારાજ વગરનો રાજ હોય?
મહારાજ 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 તો હોય તો મહારાજને કયો પાટણપતિ ભૈરવસિંહ, પાટણપતિ ભૈરવસિંહ મળવાની રજા માગે.
કોણ પાતાળમાંથી?
પાટણપતિ ભૈરવસિંહ પાતાળમાંથી નહીં.
અમારે પાતાળમાં કોઈ હગાજ નથી. તમારા બાપુને કહી દો અત્યારે ને બપોર પછી આવે.
તમારા મહારાજને વાત તો કરો.
નહીં અત્યારે ન કરાય, એ ભરની દિનમાં સુતા હોય. હા બાપુને કહી દો અત્યારે ને બપોર પછી, બરોબર ને?
એવું છે એમને?
ગમે એને કહી દેવાનું.
બાપુજી ના પાડે એનું શું કરશું?
એ ના પાડે એમ ન હાલે, એને થોડુંક હરખું કહેવાય તાણી.
અરે પ્રધાનજી,
જય મહારાજ.
એને હરખી રીતે વાત કરો અને કયો કે પાટણમાંથી એનો માસીનો દીકરો ભાઈ એટલે કે ભૈરવસિંહ આજ તમારા રાજની અંદર આવવાની રજા માગે છે.
તો માસીનો તો કીધો તો,
માસીનો ક્યાં કીધો તો?
પણ મોહેર ઓલો કૌરિયા જેવો ના પાડે, દાવા નથી દેતો.
જા તું પૂછ જઈને.
તે તમે ક્યાં માસીનો એમ કીધો તો?
માસીનો નતો કીધો
ના, એમ નતો કીધું.
તો
પાટણ પતિ કા કીધું તો માસીનો નતો કીધું.
એવું હતું.
તો
તો હવે તમારા મહારાજને કયો એના માસીનો દીકરો મળવા માંગે છે.
શું કહી દઉં? કાંઈ વાંધો નહીં, જેવી તમારી આજ્ઞા પ્રધાનજી. બાપુ લીધું હાથમાં, હવે એ બાજુ ધ્યાન રાખવી પડશે, નકર આ મુખ્ય ઓઈડમાં પડી. એ ઘડી કમા બાપુ ને ઘડી કમા.
બોલો પ્રધાનજી.
પાટણ નગરીથી તમારો માસીનો દીકરો આવ્યો, અંદર આવવાની રજા માગે.
ક્યાંથી? ક્યાંથી?
પાટણ નગરી.
પાટણ નગરી. કોણ છે?
તમારો માસીનો છોકરો હે કોક?
પૂછતો હોય હરખું જા, નામ પૂછતો હોય.
નામ શું? નામ માસીનો દીકરો બરોબર, મારે મૈખિયાર ઘણા, પણ નામ તો હોય ને.
રાવજી તમારા મહારાજને કયો નામ
હું રવજી? ક્યાંનો રવજી? અમારે કોઈ રવજી બવજી છે જ નહીં.
ભૂલાઈ ગયું, ભૈરવસિંહ ભૂલાઈ ગયું.
બાપુ કે રવજી, રવજી તેજા. એ બાપુ એ કે છે. પણ એને કીધું હું ક્યાં કહું રવજી તેજા એમ. એ ઢાંઢિયા બાપુ જાઓ, પાછો જાઓ, પાછો પાછો જાઉં છું. ક્યાં ના રવજી તેજા? હા, હરખું પૂછી લ્યો.
પૂછી તો લીધું ભૈરવસિંહ,
તે તમે શું કીધું? રવજી
મારે ભૂલાઈ ગયું.
ખાતા નથી, ખાતા નથી તમે બરોબર?
એ ખવાય છે પણ મારા મગજમાં કેસેટ બીજી હાલતી હતી.
આમાં અંદરથી કાંઈક રવજી રવજી કરી રહ્યો ને તો આ કે રવજી. એ ઘડી કમા બાપુ ને ઘડી કમા.
કો પ્રધાનજી.
તમારા માસીનો દીકરો ભૈરવસિંહ આવ્યા હે
પ્રધાનજી,
અને બહુ ખુશીમાં એનો પ્રધાની ખુશીમાં હે, અને એનું મોઢું કેક વાળું ગંધાય હે, કેક ખાઈને એવું લાગે હે. એટલે તાજે તાજો કોકનો બડેરો કેક કાપ્યો લાગે છે ને.
તારા ઓઠ કેમ એમ થાય છે?
મારા થઈ એની બાઈસ આવીને એટલે એ કાંઈક રવજી રવજી કરે. એ કોણ છે રવજી? બાપુ હું નથી, એ કે છે. પણ હું નથી કેતો રવજી, એને કીધું રવજી, રવજી એને કીધું ને ખાવો પીડો મારે. તો તમારા માસી દીકરો ભૈરવસિંહ છે.
અરે પ્રધાનજી, એને માન સહિત અંદર લઈ આવો.
શું ભાઈ રવજી ક્યાં? રવજી અંદર લેતા આવો.
એવું બાપુ એવું
બાપુ રવજી આવે, જોઈ લ્યો રવજી, જોઈ લ્યો.
રવજી નહીં, ભૈરવસિંહ, ભૈરવસિંહ, ભૈરવસિંહ બાપુ આવો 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 બાપુ આવો, એ આવો બાપુ, એ આવો.
વેવો બાપુ વેવો.
જાઓ જાઓ જાઓ, બે મૈસિયાર મળી લ્યો. હાલે આવી તું.
અરે જય માતાજી વીરા.
અરે જય માતાજી વીરા.
અરે વીરા, તારા રાજની અંદર આવવામાં પણ મારે આવા ખહુરિયા પ્રધાનની રજા લેવી પડે.
અરે નહીં વીરા, આજ તો આપણે રાજ કરતા હોય તો માટે રાજની અંદર આવા શોખે ફેરા રાખવા પડે છે વીરા.
અરે વીરા, કાલ સવારે મારું રાજ તિલક થયું, તને આમંત્રણ નહોતું દીધું, માટે આજ તારી જે મહેમાન ગતિ માણવા આવ્યો છું વીરા.
ભલે આવ્યો વીરા, આ સોનગઢના રાજની અંદર તારું હાર્દિક સ્વાગત છે વીરા. સોનગઢનો સબાલો તારું સ્વાગત કરે છે વીરા.
બાપુ બાપુ, આમાં તો બેસરાણું હે.
ભલે વીરા,
આ મને હવે વાત કરે હે તો તમે મને માર ખવડાવશો. તો તમારે તો કહેવાય ને કે મોટા બાપુનું નામ રવજી બાપુ હે. હા બાપુ, હા. હવે હું નો ખાવ, નો ખાવ, નો ખાવ. તો મને નથી ખબર મોટા બાપુનું નામ છે રવજી બાપુ. હવે સમજી ગયો. ઓલાને દ્યો ને, એ બીનો રાખ્યો છે કાંઈ. બાપુ મારી માના મને ખબર નથી, નકર હું કોઈ દી ન બોલું આમ. રવજી બાપુ. હવે બાપુ કહીશ, બાપુ કહીશ. કંઈક વાત કરવાની ક્યાં તમારે બે આઈ જાય ભાઈ. નહીં, ખુરશી પર નો બે, બાપુ તો મોટું ન થવાય.
અરે વીરા, આજ ઘણા સમય પછી મારા રાજની અંદર આવ્યો છો, તો આજ ઘણા સમય પછી આપણે બંને ભાઈઓ ભેગા થયા છે. ઘણો સમય થયો આપણે કેસર કસુંબાની મજા લીધી નથી, તો મારા રાજની અંદર આવો વીરા અને કેસર કસુંબાની મજા લઈ વીરા.
ભલે વીરા.
પ્રધાનજી, પ્રધાનજી, રાજમાંથી સારી એવી ગાનેવાલીને બોલાવો અને રાજની અંદર કેસર કસુંબાની વ્યવસ્થા કરાવો.
લે હાલે, એવા બધા મહેમાન આવ્યા હે. સારું, પેલા બેહી તો જાઓ, પછી કાક કરું નિરેતે. બેહી જાઓ, બેહો બાપુ, બેહો, બે જા મૈસિયા બે જા. કે હાટુભાઈ હો મારો કેસર કસુંબાન બીજું શું કીધું? હગા હે આપણે હમણાં પહેરાઈ દઉં. ગાને વાલી
હા,
એ હોતી જો હે મહેમાન, એક કે બે ત્રણ?
ચાર.
કેટલી?
4.
પછી ત્યાં આવશું તો મગાવશું ને તમે બધું ત્યાં.
હા.
પછી ખબર એમનો કોરે કોરા પાછા આવ્યા હતા.
ના ના, કોરા થોડા વધી.
અને માપે પીવાનું હે.
માપે જ હોય, આપણે માપે જ પીવાનું.
હા એમ, હા એમ.
આય
બોલવામાં ધ્યાન રાખે એટલું પીવાનું. હું તો પીતો નથી.
આય, હું નથી પીતો,
તારી આંખું નથી કેતી તું નથી પીતો એમ.
નથી પીતો.
હાલો તો બોલો કા બાપુ,
બાપુનો રેગાડો નીકળી ગયો તો લોહી નાખો.
રેગાડો મારે નીકળી ગયો. મન કોણ લૂસી દે? હાલો મારે લૂસી.
બાપુને કહેવાય ને.